આપણા મહાપુરુષો સમજાવે છે, યાદ રહે, જીવનમાં બધું કરું પણ ક્યારે દ્યુત ન રમવું, જુગાર ન રમવો. સાહેબ, આજના દિવસો તમારા બધા પાસે દક્ષિણા રૂપે માગું છું. અને આજના દિવસે મારી દક્ષિણા છે તમારા બધા પાસે, વક્તા હોવાના નાતે, અને મારો ધર્મ છે. અને યાદ રાખજો, દક્ષિણા નહીં આપો તો મારા ઋણમાં રહી જાઓ. મારી બીજી કોઈ અપેક્ષા નથી, પણ આજના દિવસની મારી કોઈ અપેક્ષા હોય તો આટલી જ છે કે જીવન મળ્યું છે તો આનું કરવું સાહેબ. જુઆ બુરા હે ખેલના, કરે બુદ્ધિ કા નાશ, ધર્મરાજ કા ધર્મ ભી આજ જોવે બધાએ પાસ. આપણે ઘણી વખત પ્રશ્ન થાય કે ધર્મરાજ એ સ્વયં અધર્મ કેમ કરે? આ સમાજને પ્રેરણા આપવા માટે કે હું સ્વયં ધર્મરાજ છું અને હું દ્યુત રમું તો મારી આ દશા થાય, તો તમે બધા સાધારણ ઇન્સાન છો, તમારી દશા શું થશે તમે વિચારી લ્યો. અંતિમ દાવ દ્રૌપદીનો હારી ચૂક્યા. દુર્યોધને કહ્યું, હે સિપાહી રાજ, જાઓ, એ અંતભવનમાં રહેલી દ્રૌપદીને પકડીને રાજભવનમાં લઈ આવો. ગડગડતી દોટ મૂકી છે. અંતભવનમાં બેઠેલી દ્રૌપદી પાસે આવીને સિપાહી રાજે પ્રણામ કરીને કહ્યું છે, હે મહારાણી દ્રૌપદી, આપના ચરણોમાં મારા પ્રણામ. મહારાજ રાજકુમાર દુર્યોધન આપને બોલાવે છે રાજસભામાં, આ પ્રસ્થાન કરો. ત્યારે દ્રૌપદીએ કહ્યું છે, એમને કહેજો કે દ્રૌપદી ધર્મમાં છે, દ્રૌપદી આવી શકે એવી સ્થિતિમાં નથી. સિપાહી રાજે સમાચાર આપ્યા અને આ શબ્દ જ્યારે દુર્યોધને સાંભળ્યા ત્યારે દુર્યોધને દુશાસનને તૈયાર કર્યો છે અને કહ્યું છે, જા દુશાસન, દ્રૌપદી ના કહે તો એને ઢસડીને લઈ આવો. કડકડતી દોટ મૂકી છે દુશાસને અને અંતભવનમાં રહેલી દ્રૌપદીને કહ્યું છે, પ્રસ્થાન કરો, પધારો, મોટા ભાઈ આપને યાદ કરે છે. ત્યારે દ્રૌપદીએ ના કહી, જ્યાં ના કહી ત્યારે એમની પાસે આવી અને એનો કેસ પકડી લીધા, અંબોળો પકડી અને દ્રૌપદીને ઢસડી છે. ઢસડીને સભામાં હાજર કરી. દ્રૌપદી વિલાપ કરે છે, ચીસો પાડે છે, પણ એ સમયે દ્રૌપદીની રક્ષા કરવા વાળું કોઈ નથી સાહેબ. આ પ્રસંગ છે ને, આ સમાજને બહુ મોટી પ્રેરણા આપે છે. પ્રસંગ તો કંઈક આવો છે, ધ્યાન દેના, કે દુશાસન દ્રૌપદીને પકડીને લઈ આવ્યો, દ્રૌપદી વિલાપ કરે છે, પણ દ્રૌપદીને કોઈ બચાવનાર આજ રાજસભામાં કોઈ નથી, નહીતર મહાસત્તાઓ બેઠી છે. ગંગા પુત્ર ભીષ્મની પણ હાજરી છે સાહેબ, જે યમરાજનો પણ સામનો કરી શકે એ મહાસત્તા.
ગુરુ દ્રોણ જેવી મહાસત્તા, કુલગુરુ કૃપાચાર્ય જેવી મહાસત્તાઓ આ સભામાં બિરાજમાન છે, પણ કોઈ આ અધર્મને રોકી ન શક્યું સાહેબ. એના પરથી જાણી શકાય, એનું કારણ એક જ છે. ઘણી વખત પ્રશ્ન થાય કે આવું કરવાનું કારણ શું? એ ધારે તો રોકી શકે, દુર્યોધનની મજાલ નથી કે અધર્મ કરી શકે, પણ આજે પ્રસંગ આવ્યો છે એટલે જરૂર કહીશ, એ એટલા માટે રોકી નતા શક્યા કે હસ્તિનાપુરનું અન્ન એના ઉદરમાં હતું સાહેબ. એટલે જ આપણા મહાપુરુષો વારંવાર કહ્યા કરે છે, ગમે ત્યાં પલાઠી વાળીને જમવા ન બેસી જવું સાહેબ, ગમે ત્યાં ન બેસી જવું. જો એ પાપી અને અધર્મી વ્યક્તિનું અન્ન જો આપણા ઉદરમાં વયું જાય ને, તો પછી એ પાપના રસ્તે હશે તો તમને ન છૂટકે તમારે મારે સહકાર આપવો પડશે સાહેબ, એનો સાથ આપવો પડશે. આજે આ પ્રસંગ સાક્ષી પુરાવે છે. એટલે જ આ ત્રણે ત્રણ મહાસત્તાઓ આજ મૌન બેઠી છે. દ્રૌપદી વિલાપ કરે છે. કથા તો એવી છે કે આમ દ્રષ્ટિ કરીને પોતાના પતિ સામું જોયું, પાંચ પાંચ પતિ ઊભા છે, પણ નતમસ્તકે. આપણું શાસ્ત્ર કહે છે પાંચમાંથી એકેય પતિ દ્રૌપદીની રક્ષા ન કરી શકે. આ બધું દુર્યોધને આજ્ઞા આપી દીધી, દુશાસન સામું શું જોશ, આ દ્રૌપદીને એના વસ્ત્ર ખેંચી લ્યો અને હે દુશાસન એને નિર્વસ્ત્ર કરી મારી જાંઘ ઉપર બેહાડો. આમ જ્યાં કહ્યું ત્યાં હાહાકાર મચી ગયો સભામાં. અને ભીમ ઉભા થયા અને ભીમે સંકલ્પ કર્યો છે કે હે દુશાસન, આજ હું સંકલ્પ કરું છું કે એક વખત ગદાથી હે દુર્યોધન તારી આ જાંઘને જો એક વખત મેં મારી ગદાથી જો હું ભાંગી ન નાખું, તો હું એમ ન કરું તો હું પણ કુંતી પુત્ર ભીમ નહીં. હાહાકાર મચી ગયો. એક પછી એક સંકલ્પ લેવાય છે અને દુશાસન આજ જે અંબોડામાં હાથ નાખ્યો છે, દુશાસન માટે આ સંકલ્પ દ્રૌપદીએ લીધો છે કે આજ હું પણ સંકલ્પ લઉં છું, હું આ ત્રીજા યુગની સતી નારી છું અને હું આજ સંકલ્પિત થાઉં છું કે આ દુશાસન જે મારા વાળમાં જે હાથ નાખ્યો છે, આ દુશાસનની છાતી ચીરી અને આ ભીમ એ રુધિર નો અભિષેક મારા મસ્તક ઉપર નહીં કરે જ્યાં સુધી હું મારા વાળનો અંબોળો નહીં બાંધું. મારો સંકલ્પ છે, આજથી મારા કેસ ખુલ્લા રહેશે. જ્યાં સુધી કેસ ખુલ્લા રહેશે ત્યાં સુધી આ કૌરવોને ખ્યાલ રહેશે, યાદ રહેશે કે દ્રૌપદી સંકલ્પ કર્યો છે. હાહાકાર મચી ગયો. એક પછી સંકલ્પ લેવાય છે, પણ આજ સૌથી વધારે દુખી હોય ને તો એ પાત્રનું નામ છે ગંગા પુત્ર ભીષ્મ.
દીકરાના દીકરા જ્યારે પૌત્ર જ્યારે અંદર અંદર ઝઘડો કરતા હોય ને ત્યારે વડીલો વધારે દુઃખી થતા હોય સાહેબ. ત્યારે સૌથી દુઃખ વધારે વડીલોને હોય. એ દુઃખ સહન એ ન આને કહી શકે, ન પેલાને કહી શકે. અને વાત એ સાચી છે, ડાબા હાથમાં ગુલાબનું ફૂલ હોય કે જમણા હાથમાં હોય, સુગંધમાં શું ફેર પડે? દાદા માટે તો એ બંને સંતાનો સરખા હોય, એના માટે ડાબી આંખે સરખી હોય, જમણી આંખે સરખી હોય. કોને રોકે? ભીષ્મ કૌરવોને રોકે, પાંડવોને રોકે? એના માટે તો બંને સરખા છે. આજ ભીષ્મ દાદા સૌથી વધારે દુઃખી છે, તકલીફમાં છે.